મિત્રો, પાવાગઢના જંગલ વિસ્તારમાં ઘણા બધા અદ્ભુત મંદિરો આવેલા છે. આપણે આજે તેમાંથી એક એવા અદ્ભુત મહાદેવના મંદિરની મુલાકાત લીધી છે કે જે પાવાગઢના જંગલ વિસ્તારમાં નાની એવી ગુફાની અંદર મહાદેવનું મંદિર આવેલું છે. તો પહેલા તો આ મંદિરના એડ્રેસની વાત કરીએ તો પાવાગઢથી બે થી અઢી કિલોમીટરના અંતરે ટપલાલા હનુમાનજીનું મંદિર આવેલું છે. જો તમારે અહીંયા આવવું હોય તો તમે કોઈ પણને પૂછી શકો છો કે આ મંદિર ક્યાં આવેલું છે, તમને આ એડ્રેસ બતાવી દેશે.
તો મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો તે ટપલાવાલા હનુમાનજીનું મંદિર.
તો મિત્રો, તમે આખી આ લોકેશન જોઈ શકો છો. અહીંયા દર શનિવારે હજારો ભક્તો હનુમાનજીના દર્શન કરવા માટે આવે છે. તો મિત્રો, આખો આ વ્યૂ છે અહીંનું. હવે આપણે હનુમાનજીના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. તો અહીંયા એક હવનકુંડ પણ બનાવવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ શ્રી કષ્ટભંજન હનુમાનજીનું મંદિર છે, જેને ટપલાવાલા દાદા એમ પણ કહેવાય છે. તો તમે આ ભીડ તો જોઈ શકો છો મિત્રો. આજે શનિવાર નથી તો પણ ઘણી બધી ભીડ છે મિત્રો. તો મિત્રો, તમે મંદિરને જશો તો તમને કંઈક આ પ્રકારની હનુમાનજીની મૂર્તિ દેખવા મળી જશે. તો મિત્રો, તમે દર્શન કરી શકો છો. કમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. મિત્રો, હનુમાનજીના મંદિરની પાસે જ મહાદેવનું મંદિર પણ આવેલું છે, તો તમે અહીંયા મહાદેવના દર્શન પણ કરી શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો કઈ રીતનું અહીંયા આગળ મહાદેવનું મંદિર પણ આવેલું છે, તમે દર્શન પણ કરી શકો છો. ત્યારબાદ મંદિરની બહાર નીકળીએ છીએ તો તમને કંઈક આ પ્રકારની અહીંયા આગળ પણ મૂર્તિઓ જોવા મળે છે.
તો મિત્રો, સામે જે ટપલાવાલા હનુમાનજીનું મંદિર છે ને, એક્ઝેક્ટ એની સામે આ એક પગડાની રસ્તો પડે છે. તો આની અંદર આપણે પાંચસો મીટર જેટલો આગળ ચાલવાનું હોય છે જંગલમાં, જે આગળ તમને મહાદેવનું મંદિર જોવા મળી જશે. હવે આપણે તે બાજુ જઈ રહ્યા છે. તો અહીંયાથી બે રસ્તા પડે છે, એ આપણે ડાબી બાજુ જવાનું હોય છે. તો મિત્રો, હવે પથ્થર રસ્તો છે, થોડું ચાલવામાં ધ્યાન રાખજો. અને મિત્રો, જંગલ વિસ્તાર આવી ગયા છે એટલે એકલા આવતા નહીં, હવે મિત્રો સાથે જ આવજો. તો ફાઇનલી મિત્રો, આપણે જે ગુફાની અંદર મહાદેવનું મંદિર આવેલું છે ત્યાં પહોંચી ગયા છે. તો મિત્રો, આ નાની અમથી આવી ગુફાની અંદર મહાદેવનું મંદિર આવેલું છે. અને દેખો મિત્રો, આખું આ જંગલની અંદર આવેલું છે, ચારે બાજુ જંગલ છે.
તો મિત્રો, દર્શન કરવા માટે અંદર પગથિયા બનાવવામાં આવ્યા છે, જેની મદદથી અંદર ઉતરીને તમે દર્શન કરી શકો છો.
તો મિત્રો, હાલ આપણે મંદિરની અંદર છે અને તમે મહાદેવના દર્શન કરી શકો છો. આખી આટલી કે નાની બે મુશ્કેલથી બે જણ બેસી શકે એટલી જગ્યા છે અહીંયા આગળ અંદર. અને તમે આ બધી કોતરણી પણ જોઈ શકો, આ તારના પથ્થર છે આ બધું. આ આ નીચલું ફ્લોર તો અત્યારે નવું બનાવ્યું છે અને જે બીજું આ કોતરણીને બધું કરેલું છે એ બધું ત્યાંના જ જમાનાનું છે. અને આ શિવલિંગ પણ તે જમાનાનો જ છે, પથ્થરનો બનાવેલો. તમે આખું દેખી શકો છો મંદિર. તો આખું આ મંદિર છે અને તમે આ તારની આ કોતરણી આપણે જે જોઈ શકો છો. તો મિત્રો, તમે આ દર્શન કરી શકો છો અને કમેન્ટમાં હર હર Mahadev લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે મહાદેવના દર્શન કરી લીધા છે. એની સાથે જ આપણો આજનો વીડિયો પૂરો થાય છે. વીડિયો પસંદ આવ્યો તો લાઈક અને શેર કરી દેજો. સાથે આ વીડિયો જોવા માટે આપણા યુટ્યુબ ચેનલ ચિરાગસિંહ વ્લોગને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. મળીએ એક નવા વીડિયો સાથે. હર હર Mahadev.